આ વખતે કમોસમી વરસાદને લીધે ખેડૂતોને 100% નુકસાન થયેલું છે, જેને કારણે ખેડૂતોની બહુ તકલીફો છે. એમાં સરકારશ્રીએ 100% સમિતિ કરવા માટે ખૂબ ખૂબ આભાર છે અને સર્વે કરવા બાબતે બહુ કામગીરી સારી છે સરકારની, તેનો ધન્યવાદ કરું છું.
નુકસાન તો એનો કોઈ આરો વારો નથી, ખેડૂતોને 100% નુકસાન છે. હાલ કામગીરી સર્વેની જે ચાલુ હતી એમાં અમને 100% સર્વે થાય ખેડૂતોને, ટોટલી ખેડૂતોને, એવી અમારી રજૂઆત હતી. અને આ રજૂઆત અમે અમારા સ્થાનિક સંસદ, માજી સંસદ દિનુભાઈ સોલંકી, શિવાભાઈ નગરપાલિકાના ઉપપ્રમુખ, આ લોકોને અમે રજૂઆત કરતા અમારી રજૂઆતને ધ્યાને લઈ અને હાલની સર્વેની કામગીરી અમારી 100% થાય એવી એ લોકોએ આગળ તંત્રને અને સરકારને બંનેને જાણ કરી છે.
નુકસાન કેટલું છે?
નુકસાન 100% ખેડૂતોને છે.
કયા પ્રકારે?
બધું જો જેને મગફળી ખેતરમાં પાથરા હતા એને નુકસાન છે, ઊભી મગફળીમાં નુકસાન છે. અને જે ખેડૂતોએ મગફળી હાંસવી લીધી છે, ઘણી વખત એવો વિચાર કરે કે ભાઈ ખેડૂતોએ મગફળી હાંસવી લીધી, પણ જે ખેડૂતોએ મગફળી હાંસવી લીધી એ ખેડૂતોને એવી ખબર નથી કે ભાઈ આ 5-7 દિવસ વરસાદ વહરીએ, વરસાદ માવઠું થાય, આવું માવઠું આજે વર્ષોથી એમ કે લોકો કે ભાઈ આવું માવઠું કોઈ દી થયું જ નથી. લોકોને એવું હતું કે ભાઈ આપણે જાડી મોટી તાલપત્રી ઢાંકી દઈએ એટલે આપણા ખેતરમાં ઢગલા બહુ તો ખેતરમાં પડ્યા રહે અને વાડીએ ક્યાંક આગળ પાછા નાખ્યો એટલે એ ઢગલા પર પલળી ગયા. ટૂંકમાં જે પાલો હતો, પાલો પર સુરપણ પૂરો નાશ થઈ ગયો ખેડૂતોનો. અત્યારે અમારી જે માંગણી હતી અને સરકારે જે ચાલુ કરી 100%, એ બદલ ખૂબ ખૂબ સરકારનો આભાર.
ગઈકાલે જે રીતે નિર્દેશ થયા હતા એ મુજબ ખેતરે ખેતરે જેની સર્વેની કામગીરી ચાલુ હતી, પરંતુ તમામ અમારા કોડીનાર શહેરના ખેડૂતોનો એવો સૂર ઉઠ્યો કે ભાઈ તમામ ખેતરોની અંદર અતિશય નુકસાની જોવા મળેલ છે અને નુકસાનને જોવા જાઓ તો 33%થી લઈને 100% સુધીની નુકસાની તમામ જે 1200 હેક્ટર જેટલી જમીન છે અમારી જે પિયતની, એમાં નુકસાની જોવા મળેલ છે. એટલે સરકારશ્રી દ્વારા જાહેરાત થઈ કે તમામ ખેડૂતોના જમીનનું સર્વે થાય અને એને અનુલક્ષીને આજે એનું જે પંચરોજ કામ કરવાનું હતું તેથી તમામ ખેડૂતો એકઠા થયા છે અને એની પંચરોજ કામની જે કામગીરી છે આજ ચાલી રહી છે. અત્યાર સુધીમાં અમારે 400થી 500 ખેડૂતો તો અહીંયા સુધી આવી ગયા છે અને ગામે ગામ પણ આની કામગીરી ચાલી રહી છે. તમામ સરપંચો દ્વારા પણ એના જે ગ્રામ પંચાયતની કચેરીએ તમામ લોકો ઉપસ્થિત થાય છે અને બધા લોકો એની અંદર સહયોગ આપી રહ્યા છે.
હું કોડીનાર તાલુકાનો વતની છું, ખેડૂત છું અને વરસાદના કારણે 100% પાક તાલુકામાં નિષ્ફળ ગયેલ છે. એટલે સરકારશ્રીને સર્વેની કામગીરીમાં સાથે રહી અને સરકારે જે 100% ની માંગણી કરી હતી સરકાર પાસે અને તે સરકારે માન્ય રાખી એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર. અને ખેડૂતને 100% માંગણી પ્રમાણે વળતર મળે તેવું કરો. બધાને 100% નુકસાની છે.